મામા.
મારા ભાળેલા મો ભગવાન મેખ નહીં મારે લ્યા.
હાચો.
એ નારોલાની માતા આવું બોલું છું.
માડે માડે.
એક ઘર કરશે, બે ઘર કરતો નહીં.
માડે.
હું તો શિકોતર પેલા ગોખલામાં બેઠી હતી.
મામા.
માડે.
મહેશ એ ગોખલો માટીનો એ તો લ્યા.
માડે.
એ માટીની દિવાલમાં નરેશ ગોખલો એ તો
મામા.
માડે માડે.
એ દિવાલ પરીજી અલ્કેશભાઈ અમને શિકોતર નેચ બેહાળી હું બેઠી નહીં.
બાપો બાપો.
મામા. મળી મળી.
મામા.
મારો દેવનો પ્રભુ આકાશ આવું બોલસ.
માડે. માડી માડી.
મળી મળી.
હું જેવી દેખાવ છું એવી સ્વભાવવાળો છું નહીં લ્યા.
માડે.
મળી.
કુંડાળાની દારૂડિયણ માતા છું.
બાપો બાપો. માડે.
મળી મળી.
મારો મેલડીનો ભગવાન સલ્યા.
મામા.
મામા.
માડે.
લો મજા ગયો.
વિશ્વાસ તારો માં.
મળી.
આ વાતો મારી એક હજાર વર્ષે ખોટી નહીં હોય.
મળી મળી.
મામા.
સાચું મારી.
મામા.
તે દેરું એવું કે ભાઈ,
મામા.
મામા.
એ સિકોતર એવું કે કે ત્રણ ઘર હંપીન કરશી તો હું બેસી ગયો, તો હવળી થયો અને તો વેળા સુધાર્યો.
માડી માડી. મામા.
અલ્કેશભાઈ આવું
આછું માં.
હાચું માં.
ચમકા પોહાય છે ત્રણ નહીં ભાઈ,
મામા.
ખરું માં.
આવું માતા કહું છું.
માડી.
માં.
મળી મળી.
એમાં એક કરન બે નહીં કરતો ભાઈ,
હાચું હાચું.
મામા.
આવું માતા કહું છું.
મામા.
મામા.
મારો દેવનો ધર્મ આવું કે છે.
મળી.
માડી.
પણ હવા મહિનાની વેળા બને નરેશ,
માડી.
માં.
તણે ત્રણ ઘેર સુખની વેળા લાવું,
માડી.
મામા.
પછી તણે ઘરમું નારોલાની માતા માર્ગ બતાવું, એ માર્ગે હેડજો ભાઈ.
મામા.
મળી.
બોલો ભાઈ, તૈયાર?
આવું મારો રોમ કે છે.
માડી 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 તૈયાર હ.
એનસી વાળી.
હવના સદબુદ્ધિ આલ્યો ને હવળા પાટા વાળ્યો ભાઈ,
માડી માડી.
માં.
આવું મારો રોમ બોલી રહ્યો.
મળી મળી.
માડી.
એટલે પાર પાડ્યો ભાઈ
વિશ્વા તારો માં.
શક્તિ.
માડી માડી.
મામા.
મળી મળી.
હવા મહિનો બને તેણે ઘરે હરખાઈ.